આવો રેડો.
હાલો ભાઈ, દોરડો લઈ લો, દોરડો લઈ લો, દોરડો લઈ લો, દોરડો લો છો.
અલ્યા પ્રકાશભાઈ, ઓલા દોરડા વાળા આયા જો ને યાર.
હાલો ભાઈ, દોરડું લેવું છે ભાઈ?
અરે આ શું ભાવ આપ્યું?
ક્યાંથી આવ્યો ભાઈ તમે?
અલ્યા, દોરડું છે 20 રૂપિયા મીટર છે. એક નંબર દોરડું આવે છે.
ભાઈ, તમે ઠગતા નથી, પહેલી વાત એમ કે
એક નંબર દોરડું, દોરડામાં કાંઈ ભેળસેળ હોય, નાયલોનનો દોરડો આવે.
મેં ડીસાથી દોરડું લીધું તો મારે દોરડામાં ખામી હતી.
હા ભાઈ, આ દોરડામાં કાંઈ ભેળસેળ ના આવે હો. લેવું હોય તો લઈ જઈને કે કાંઈ નહીં.
ભાઈ મને દોરડું છે ને, મને પહેલા મને ગેરંટી તમે આપો તો દોરડામાં ખબર પડે મને.
આ ટોપો ખાવ, ગેરંટી એટલે તમે ઉપર પંખે લટકી જાઓ ને તો એ તૂટે તો ફૂલ ગેરંટી.
તમે
હું ભાવ હું આપ્યું એમ
આ 20 રૂપિયા મીટર.
20 રૂપિયા મીટર.
હા, પંખે લટકી જાઓ તો તૂટે તો ગેરંટી. બોલો.
હું ડીસામાં 30 રૂપિયા મીટર લેતા, ભાઈ સસ્તું કેમ આપે? કઈ પ્રોબ્લેમ તો નથી ને?
હા, એટલે એવું હોય, ડાયરેક્ટ પંખે લટકાવવા માટે જ હું આપી રહ્યો છું.
અલા આ તો મરાવાના ધંધા કરે ભાઈ.
ભાઈ તું રહેવા દે ભાઈ, વ્યાજબી ભાવ બરાબર કર, મને ગેરંટી ને વોરંટી જોઈએ.
તો
હાલ 15 રૂપિયા, તારે મરવું હોય તો 15 રૂપિયા લઈ જા ભાઈ, 10 રૂપિયા લઈ લે હાલ.
મારા માટે જોઈએ છે, મારે 30 મીટર જોઈએ. 10 રૂપિયા આપી દે તો મારા માટે 2 મીટર કાઢી કાઢો.
હા, 10 રૂપિયા. હાલો તો હાલો,
હાલો ભાઈ, પૈસા ભાઈ આપો, ભાઈ પૈસા તો કેટલું બિલ બનાવો, બિલ તો બનાવો તમે.
પૈસા આપો ભાઈ. અલ્યા આપી દે, 100 રૂપિયા જ આપી દે હાલ. હા હા, 100 રૂપિયા.
હાલો ભાઈ, ચલો આ હો ગયો આપણે ભાઈ, હવે આપણે કામે આવી ગયા રૂપિયા મીટર.
હાલો હાલો, તમે ટોપો ખાઈ જાઓ કે જે કરવું હોય કરજો.
ભાઈ ટોપો ખાવા નથી, મારે
જય માતાજી.
અને કઈ
હા,
વાળા બાપા છે વાળા.
જગ્યાએ રહ્યો,
હાલો.
હાલો ભાઈ, હાલો ભાઈ.
કઈ જગ્યાએ રહો તમે?